નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mujmahuda dumping yard ખાતે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા શ્રીજીની પ્રતિમાઓ અયોગ્ય રીતે ડમ્પ કરવામાં આવતા સનાતન હિન્દુ રાષ્ટ્ર સેનાના કાર્યકર્તાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ સનાતન હિન્દુ રાષ્ટ્ર સેનાના સભ્યો તાત્કાલિક સ્થળ પર પહોંચ્યા હતા અને કોર્પોરેશનના અધિકારીઓની આ બેદરકારીનો સખત વિરોધ નોંધાવ્યો હતો. સંસ્થાના કાર્યકર્તાઓએ ડમ્પ કરાયેલી શ્રીજીની પ્રતિમાઓને માનભેર એકત્રિત કરી હતી અને ધાર્મિક વિધિ અનુસાર કલાલી તળાવ ખાતે તેમનું વિસર્જન કર્યું હતું. સનાતન હિન્દુ રાષ્ટ્ર સેના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડતી આવી પ્રવૃત્તિઓ ચલાવી લેવામાં આવશે નહીં અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે તંત્ર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ ઘટનાને પગલે હિન્દુ સંગઠનોમાં નારાજગી પ્રવર્તી રહી છે અને તંત્ર દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે.
શ્રીરામ. જેમ ભાવિનભાઈએ જણાવ્યું એવી રીતે આ કૃત્યમાં જે પણ અધિકારી સામેલ છે, જેને પણ કામ કર્યું છે, એ લોકોને અમે એક જ સૂચના આપવા માંગીએ છીએ અને કડક શબ્દમાં કે ફરીવાર આવું કૃત્ય કોઈ પણ અધિકારી કરશે તો એની ઓફિસમાં ઘૂસી અને સનાતન સંગઠન એનું મોઢું કાળું કરશે ને એને પણ જ્યાં મૂર્તિ ફેંકી હશે ત્યાં ફેંકવામાં આવશે. એટલે કોઈ પણ આવું કામ કરતા પહેલા વિચારજો. અને જે લોકો આજે અહીંયા આવીને ગણપતિના નામે રાજકારણ કરી ગયા છે એ લોકોને પણ કહેવા માંગીશ કે રાજકારણ ના કરો. તમે લોકો અહીંયા વીડિયો બનાવીને જતા રહ્યા તો આ મૂર્તિ તમારે અહીંયાથી લઈ લેવી, વિસર્જન કરવી તમારા ફરજમાં નહોતું આવતું. આવી રીતે ફરી ના કરશો. ફરી તમારી આબરૂ જે Vadodara માં તમે સામાજિક કાર્યકર્તા તરીકે બનાવી રહ્યા છો એ બગડે ના એવું ધ્યાન આપો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ મુજમહુડા ડમ્પિંગ ખાતે ગણપતિની પ્રતિમાનું ખોટી રીતે અહીંયા નાખી જવામાં આવી હતી. જાણ થતા અમારા આટલા બધા સનાતન હિન્દુ રાષ્ટ્ર સેનાના બધા મિત્રો અહીંયા હાજર થયા અને તપાસ કરતા ખબર પડી કે વોર્ડ નંબર એકના ડામોર સાહેબે આ કૃત્ય કર્યું હતું, જે ખરેખર બહુ ધર્મની લાગણી દુભાય એવું કામ હતું. દરેક મિત્રો સાથે મળીને આજે અમે એ ગણપતિનું વિસર્જન કરીશું અને જે તે અધિકારી આ કર્યું છે તેમને કહેવા માંગીશું કે તમે આવું કાર્ય ના કરશો. જો તમારાથી ના થાય તો Vadodara માં ઘણા બધા સંગઠનો છે, તમને એમને જાણ કરો કાં તો અમને જાણ કરો. અમે લોકો એની વ્યવસ્થિત રીતે અમે વિસર્જન કરીશું. અને સવારે ઘણા ખરા લોકો આવીને અહીંયા વીડિયો બનાવી ગયા, એમને બી હું કહેવા માંગીશ કે તમે વીડિયો ખાલી બનાવી ગયા છે, તમારે આ કાર્ય કરવાનું હતું, ખાલી આમાં રાજકારણ ના કરો. ધર્મ છે, ધર્મની લાગણી ના દુભાય તો ધર્મનું કાર્ય કરો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.